હાલો દોસ્તો, જય માતાજી. હવે સવારે ઉતાવળમાં નીકળી ગયા હતા, બરોબર? એટલે વ્લોગ ચાલુ કરવાનું ભૂલાઈ ગયું હતું. ઉતાવળ જ કાંઈક એવી થઈ રહી હતી, મોડું ઉઠાણું હતું, પછી તૈયાર થઈને સીધા ચડી ગયા હતા બોલેરામાં. એટલે હવે વ્લોગમાં થોડુંક આમથી આમ થાય તો ગોઠવી લેજો, હકવી લેજો, બીજું હું, બરોબર? કમેન્ટ કરીને કહેજો કે કેવી રીતના. આજ આમ તો થોડુંક સવારે નીકળવામાં જાગવામાં મોડું થઈ ગયું હતું, એટલે થોડુંક આમથી આમ તો થાય. હવે તોય વ્લોગ એડિટિંગ કરીએ છીએ, હવે કમેન્ટ કરીને કહેજો બીજું હું કેવો લાગ્યો. સારું હાલો, જય માતાજી.
ઓહો, બનાવ્યું હો આજ તો. તુલસી શ્યામ હું તો કેદું ન થાય એવું.
પુલ બનાવ્યો આ કેમ એટલો હટાય બંધ રાખી હાઈવે આવે. હોટલ આવે ને હોટલ.
બાબુની હાલો તો વાડીએ પૂગી જશે. હવે જઈ વાડીએ બનાવ્યો. હાલો વાડી દેખાડી દેવી. કાપડ શું કરે પેલા ભાણો.
જય માતાજી, સપોર્ટ કરજો મારા મામાને.
સારું હાલો, જો આ વાડી છે. હા, અહીંથી આ શેડોથી આ બધી આ શેડો રોઠિયા ટાય સુધી કલમું વણ જ નાખીને પણ તો વણ નાખી કલમું. આ તુર ને એવું, આ તુર કેટલી છે?
તુર છે 7-8 વીઘાની બધી.
આ બધી
ગાડી લેવી જો, અમારે બોલેરો આવે.
સારું હાલો, આગળ બેના રહીજો કન્ટિન્યુ બ્લોગમાં. આ બધી વાડી છે, દેખાડો. અહીંથી રે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો હાર હાર બધાય.
પાડ દે તો મામાને ફોટો પાડ દે હારો.
ફોટો ન પડે.
હા, એને હારા બોલે.
કોણ આવે ભૈયા હોય?
કોણ પૂછે તને?
કોઈ નહીં પૂછતું મને, કોણ પૂછે? દાદા એમ ખબર હે દીનો વીડિયો સિવાય છે વીડિયો મારું કામ તો પેલા મને એ જ સાંભળે બધે પેલા. હા, કોણ કે? ના ના, સારું છે શૂટિંગ તો. શું છે બોલો રમલા? હા, બેઠા તો ખાય પીને પાગું કઈ પાછું.
વાર લાગશે.
રાજુભાઈ આવો
હો.
કોના
શું કરું?
એના નંબર મારી પાસે નહીં હોય. નહીં, એના છોકરાઓના છે લગભગ. કરું ફોન નંબર કઈ શું આપે?
હા, હવે નીકળ્યો ભાઈ. આવું છે તારે?
ખાઓ બાંબા, ખાગો મંગો મંગો
હા, આવી ગયો. હા, મન્યુ.
ખાઓ આવો કઈ અમે ખોકા એક ભાંગ ખાય. આવો ભાંગ આવું હે.
મામા, હવે તો આપણે ભણવા જવું પડે એમ છે, એટલે અગર તો અમે આવી, અગર તો આવી.
હે કહું આવું ખાવું આવો આવે મળશું.
હું તો આવે હમણાં આવ્યો. હાલો હાલો આવી ગયો.
શું કહો? હા આવો.
એ ડોફા ડોફા બંધ થા.
હે શું લીધું રાજુ?
એ ઉભા રહેજો, હું લઈ લઉં. આવું લઈ લો થોડું સફરજન ને એવું.
શું છે આ સફરજન નું છે?
120 છે, 100 રૂપિયા.
120 કે.
120.
ભાઈ કઈ ગયા? લઈ ગયા સફરજન, બોલાવો તો.
હા,
એનું
અહીંયા ચાલો બોલાવી લો. મારો ભાઈ છે. શું છે ભાઈ? કેમ છે?
કેટલા લીધા તમે?
Kilo kilo ready આવી ગયું.
આયા આયા
શું છે?
કાંઈ નહીં, સફરજન લીધા આવડે જોવું તો.
સફરજન લીધા છે. બ્લોગ બનાવે છે?
ચાલુ છે ને. તમારે શું લેવાનું નથી કઈ?
મારે હવે સીતાફળ લેવાનું.
હે
કાંઈ લેવું નથી, સીતાફળ લેવા હતા ભાઈ કે છે ઘેરે. આમાં શું લીધું?
એ ખજૂર છે.
એ દીના બકાલું લેવાનું છે.
<laughs> બકાલું લેવાનું છે. હા હાલ તું તારે શું લે, તમારું લેવાનું છે કઈ?
કાંઈ લેવું ને શું લેવું ભાઈ?
ધારીની માર્કેટ હો. હું લીધું મહેમાન મળ્યા. બકાલું જ માં બકાલું બકાલું લઈને વીર્યા બધા સફરજન ને બફરજન ને બધું લઈને છોડી દીધા. જો માર્કેટ રમભાઈ ને ભાઈ નહીં ઉપાડે.
હવે માંદરી ફોન ના ઉપાડતો.
હાલો બહારથી વહી આવ્યા હવે. હવે આપણે વ્લોગને અહીંયા વિરામ દઈ દઈએ. શું કેવું પાર્ટી?
હા
હા એમ. તમે શું કહો ભરતભાઈ, વિરામ દઈ દેવાય કે? હે હા, તમે શું મથો છો?
ફોન લો.
સારું આવલો આવું વિરામ દઈ દઈ બરોબર ને? આપણો ડાયલોગ ઉપાડ લેવો કે ડાયલોગ દેવો કે દેવાનો છે ને?
હા હા હા.
તમે કહેજો, આવડે કે ડાયલોગ? મારો ડાયલોગ ફેવરિટ છે જ ને, બધાને ખબર છે, તમને નથી ખબર. આટી પાટી ધબધબાટી, લીંબુ કરતા આંબલી ખાટી.
આમલી ઘાટી.
સારું હાલો, મળ્યા પછી આવતા વ્લોગમાં ગમે જરા. કાલ તો નવરાય નથી, કાલ તો વ્લોગ નહીં કરીએ ખબર છે? કાલ તો વહી જાવ બહાર, કામ છે થોડુંક, કહેવાય જ નહીં ક્યાં જવું. સારું હાલો, જય માતાજી.